ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પડી રહેલા પાછોતરા વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા. સાણંદ તાલુકાના કેટલાક ગામમાં વરસાદને કારણે ડાંગરના પાકને નુકસાન થયું છે. નાની દેવતી સહિતના ગામોમાં વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. ભારે પવન ફૂંકાયો અને વરસાદને કારણે ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. કેટલાક ખેડૂતોનો કપાયેલ ડાંગરનો પાક પણ પાણીમાં ધોવાઈ ગયો.
થી પચાસ ગામને ડાંગરનું નુકસાન થયું છે અને સો ટકા નુકસાન થયું છે. કાલે રાતે વરસાદ અને સવારમાં વરસાદ પડે અને સો ટકા નુકસાન, એટલે ખેડૂતોને ઓછામાં ઓછો પંદરથી વીસ હજારનું નુકસાન ખેતરે નુકસાન થયેલું છે. અને ખેડૂતો શું છે કે ડાંગરના અત્યારે ખાતર મોંઘું છે, ડીઝલમાં ટ્રેક્ટરનું ડીઝલ મોંઘું છે, કટરનું ભાડું મોંઘું છે, બધું મોંઘા કારણે અત્યારે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે.
તમે ખેતી કરી હતી તો તમારા ખેતરની કયા પ્રકારની પરિસ્થિતિ છે?
હાલ મેં પાંચ વીઘાની ખેતી કરી હતી. એમાં હાલમાં કાલે સાંજે વરસાદ પડ્યો, આજે સવારે પડ્યો, હમણાં મોડો મોડો વરસાદ પડ્યો. એમાં પાણી અત્યારે હાલ ભરી ગયું છે. હાલ ખેતીમાં અત્યારે પંદર હજાર રૂપિયા વીઘે ખર્ચ લાગે છે અને ખર્ચામાં બહુ મોંઘવારી અત્યારે હાલ વધી જાય છે. ખેત ડીઝલ પાણી બધું લાવવામાં અત્યારે મજૂર મળતા નથી અને વરસાદ પોલેસી બગડ્યો છે, વધારે બગાડ છે સાણંદ તાલુકાના આપણે, અને બાકાત કરવામાં આવ્યો છે. શેના કારણથી બાકાત કર્યો છે એ કોઈ હજુ ખબર પડતી નથી. અમારો એક જ તાલુકો એવો છે કે બાકાત રાખ્યો છે, બીજા બધા તાલુકા એવા લીધા છે કે એમને બધું કમ્પ્લીટ છે તો છતાં એમને અમારો બાકાત રાખ્યો છે.
આ ડાંગરનો પાક કેટલા ખેતરો એવા છે કે જેમને વાઢી લીધી હતી અને આ જે ખેતર આપણે ઊભા છીએ એ તો સંપૂર્ણ નાશ થઈ ગયું છે. તો કયા સ્ટેજ પર હતી આ ડાંગર તમારી?
ડાંગર આજ બે ત્રણ દિવસ પહેલા તો સરસ ડાંગર હતી. ખેડૂતને એમ થતું હતું કે આ ડાંગરનો પાક વેચીને હું દેવું ભરી દઈશ, કોઈને લાયેલો હું ભરી દઈશ અને મારા કુટુંબ પરિવારનું સરસ ગુજરાન છે. એની જે મનોકામના હતી બધી નષ્ટ થઈ ગઈ. એક બાજુ વાવાઝોડું આવ્યું અને વરસાદ ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે, એટલે સર જે ખેડૂતના જે અરમાન હતા એ બધા પાણીમાં જ જતા રહ્યા. હવે તો એક જ આશરો છે, કરે અને સહાય હાલે.
તો સાણંદમાં પણ વરસાદના કારણે ખેડૂતોનો પાક નષ્ટ થઈ ગયો છે. નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને તેના કારણે ખેતરોમાં જે ડાંગરનો પાક હતો તે જમીનદોસ્ત થઈ જવાથી નુકસાન જોવામાં આવી રહ્યું છે.